ધરમપુર માં કોંગ્રેસ શહેર પ્રમુખ સહિત 20થી વધુ સક્રિય કાર્યકરોએ ભાજપમાં જોડાયા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ સાથે અન્ય નેતાઓએ ભાજપનો ખેસ પહેરાવીને કાર્યકરોને પક્ષમાં આવકાર્યા.
ધરમપુર શહેરના રાજકીય સમીકરણોમાં મોટો ફેરફાર થયો હતો. શહેર કોંગ્રેસના પ્રમુખ મુકેશ આહિર આજે ભાજપમાં જોડાયા હતા. તેઓ બે ટર્મ સુધી ધરમપુર નગરપાલિકાના કોર્પોરેટર રહી ચૂક્યા છે. તેમની સાથે કોંગ્રેસના 20થી વધુ સક્રિય કાર્યકરો પણ ભાજપમાં સામેલ થયા છે. મુકેશ આહિરે જણાવ્યું હતું કે તેમણે ધરમપુરના સર્વાંગી વિકાસ માટે આ નિર્ણય લીધો છે. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસાર અને અન્ય નેતાઓએ તેમને ભાજપનો ખેસ પહેરાવીને પક્ષમાં આવકાર્યા. કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ રાજકીય પરિવર્તનથી આગામી નગરપાલિકા ચૂંટણીઓમાં ભાજપની સ્થિતિ વધુ મજબૂત બની શકે તેમ છે.
ધરમપુર શહેર કોંગ્રેસ પ્રમુખ અને છેલ્લી બે ટર્મના કાઉન્સિલર મુકેશભાઈ લાલાભાઈ આહિર તેમના 80થી 100 સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીની જે કાર્યરીતિ છે અને વિકાસની જે મુખ્યધારા છે એમાં જોડાવા માટે મુકેશભાઈએ રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીનો ખેસ એમના સમર્થકો સાથે ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી ધરમપુર શહેરનો વ્યાપ વધશે અને આવા યુવા કાર્યકર્તાઓ જોડાવાથી પાર્ટી મજબૂત થશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.